તો અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 4.50 કરોડના ખર્ચે નિર્મિત અતિ આધુનિક સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે આ હોસ્પિટલનું લોકાર્પણ કરીને ખુલ્લી મૂકવામાં આવી હતી. ગત 28 મે 2023ના રોજ આ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને છેલ્લા 2 વર્ષથી તેનું નિર્માણ કાર્ય ચાલુ હતું. આ પહેલા નાગરિકોને સારવાર માટે 3 કિલોમીટર દૂર જવું પડતું હતું. હવે અહીંના લોકોને પોતાના શહેરમાં જ આરોગ્ય સેવાઓ મળતી જશે. આ નવી હોસ્પિટલમાં 30 બેડની સુવિધા ઉપરાંત ડાયાલિસિસ વિભાગ, દાંતનો વિભાગ, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળ વિભાગ અને બ્લડ સ્ટોરેજ યુનિટ જેવી આધુનિક સારવાર સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
કરોડના ખર્ચે બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસીનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ અને આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાનું અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી રહી છે. બહુજન હિતાય બહુજન સુખાયના મંત્ર સાથે આ ચાલતી ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર આરોગ્યને પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ એનું મહત્વ સમજતા હતા અને મહત્વ આપતા હતા અને એના કારણે આજે એક એવું નેટવર્ક 2011ની વસ્તીના પ્રમાણે નહીં પરંતુ 2025ની વસ્તી પ્રમાણે એ આરોગ્યની સુવિધાઓ પહોંચાડવાનો પ્રયત્ન પરિણામલક્ષી આ ભારતીય જનતા પાર્ટીએ કર્યો.